વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા વન વિભાગે પ્લાસ્ટિક મુક્ત બનાસકાંઠાના ધ્યેય સાથે એક મહત્વપૂર્ણ શ્રમદાનનું આયોજન કર્યું હતું. જિલ્લા નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીનના માર્ગદર્શન હેઠળ દાંતા પૂર્વ અને પશ્ચિમ રેન્જના અધિકારીઓ, કર્મચારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને ગ્રામજનોએ સહિયારા પ્રયાસો કરીને પર્યાવરણ સુરક્ષા માટે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. આ શ્રમદાન અંતર્ગત વન વિભાગ દ્વારા દાંતાના વિવિધ ધાર્મિક અને પર્યટન સ્થળોથી પ્લાસ્ટિક કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો, જેમાં ત્રિશુલિયા ઘાટ, પીપા વાવ સ્થિત વ્યૂ પોઈન્ટ, શેરપુરા ખાતે આવેલા શેભર ગોગ મહારાજના પૌરાણિક મંદિર, દાંતાની અંતરશાહ દરગાહ, લોટેલના માણેકનાથ મંદિર અને પેથાપુરના વીર મહારાજ મંદિર જેવા સ્થળોનો સમાવેશ થાય છે. પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક વન મંડળી, પર્યાવરણ પ્રેમીઓ અને ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી નદી, નાળા, ઇકોઝોન અને તે સ્થળો પરથી કુલ 740 કિલો જેટલો પ્લાસ્ટિક કચરો એકત્ર કરવામાં આવ્યો હતો. આ એકત્રિત કચરાને યોગ્ય રિસાયકલિંગ માટે સ્થાનિક નગરપાલિકાને સુપરત કરવામાં આવ્યો હતો. આ પ્રકારના સામૂહિક પ્રયાસો પર્યાવરણ જાગૃતિ વધારવામાં અને પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ થાય છે.